જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નબીપુર પોલીસ સ્ટેશન ટીમ.
નબીપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ કે ઝંઘાર ગામ તરફ જવાના રોડના કિનારે ખેતરમાં આવેલ લીમડાના ઝાડ નીચે ખુલ્લામાં કેટલાક ઇસમો ભેગા થઈ પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડે છે. એવી ચોક્કસ બાતમીના આધારે ઝંઘાર ગામ તરફ જવાના રોડના કિનારે ખેતરમાં આવેલ લીમડાના ઝાડ નીચે જુગારની રેડ કરતા છ ઇસમો પકડાઈ ગયેલ, જેઓની અંગઝડતીના રૂપિયા પાંચ હજાર આઠસો પચાસ તથા દાવ ઉપરના રૂપિયા પાંચ હજાર ત્રણસો પચાસ મળી કુલ રોકડ અગિયાર હજાર બસો તથા પત્તાપાના નંગ બાવન તથા કીપેડ મોબાઈલ ફોન નંગ ત્રણની કિંમત રૂપિયા બે હજાર સાતસો મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા તેર હજાર નવસો સાથે છ આરોપીઓને ઝડપી પાડી ગણનાપાત્ર જુગારનો કેસ શોધી કાઢી જુગાર ધારાની કલમ બાર મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: મકસૂદ યાકુબ પટેલ બાલા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી પરિયેજ રોયલ પાર્ક, તાલુકો જિલ્લો ભરૂચ. સોએબભાઈ આરીફભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી ઝંગાર મસ્જિદ ફળિયું, તાલુકો જિલ્લો ભરૂચ. મયુદ્દીન ઇબ્રાહીમ સારોદિયા, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી ઝંગાર નવીનગરી, તાલુકો જિલ્લો ભરૂચ. ઇમરાન નૂર મોહમ્મદ દિલીપ, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી ઝંગાર નવીનગરી, તાલુકો જિલ્લો ભરૂચ. મુનવર ઉર્ફે ઉસ્માન અબ્બાસ દિવાન, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ઝંગાર નવીનગરી, તાલુકો જિલ્લો ભરૂચ. ઇરફાન ગુલામ, ઉંમર વર્ષ સડતાલીસ, રહેવાસી ઝંગાર કોળીવાડ, તાલુકો જિલ્લો ભરૂચ. Report by Ketan Mehta, Bharuch.